Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 ઓગસ્ટ અને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 650થી 700 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલો ભાઈ, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. એક જ ધારું આવે એમાં ભાઈ, એમાં કઈ ન કરે.
4792 રૂપિયા સુપરમાલ.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल 4 किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
71 72 80 80 રહ્યા.
તારે લેવું હોય તો લઈ લે.
81 2 91 92 93 94 95 96 95 47 1 2 3 4 5 6 8 10 12 14 18 20 22 24 26 30 31 32 34 5 36 37 38 39 39 હાલે
હા, પણ આપણે કેવી
4740 રૂપિયા સુપરમાલ. 4812 રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
જરીક હવા છે, ઘણી હવા છે.
આટલી હવા કાકા તમને મળે નહીં.
બોલો ભાઈ, 45 પાકા કોઈ લેવું હોય તો હું તો જવા દઉં છું.
તમારે ક્યાં પસંદ કરવી?
45 પાકા એમ એક 2 3 4 5 8 12 14 18 20 22 24 26 33 32 34 40 42 47 48 50 45 50 એમાં 51 52 56 58 8 2 70 9 70 80 81 2 80 સીધી 80.
4580 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
50 43 50 આપી નાખો. 60 44 2000 2000 15 22 30 45 2000 2000 50 45 50 45 50 51 22 70 80 43 2 4 4 5 14 18 43 18 લેવું. હા, સારું. 43 18 19 20 22 22 33 32 34 40 42 47 48 50 52 54 58 60 5 8 8 48 42 48.
4668 રૂપિયા મીડિયમ સુપરમાલ, નેચરલી હવા સાથે.
44 50 51 70 45 2002 45 2 મંગળા. હાલો ગોપાલ બોલો.
4502 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4400 રૂપિયાથી લઈને 4850 રૂપિયા સુધી રહેલું છે.